પોરબંદરમાં જવાહર નવોદય વિદ્યાલય ખાતે 200થી વધુ વિદ્યાર્થીઓને 21 દિવસ સુધી કરાટેની સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી હતી, જેમાં Extreme Martial Arts and Fitness Academy Porbandar દ્વારા તાલીમ અપાઈ હતી.
જવાહર નવોદય વિદ્યાલય પોરબંદરમાં Extreme Martial Arts and Fitness Academy Porbandar દ્વારા વિદ્યાર્થીનીઓ માટે 21 દિવસનું ગર્લ્સ સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગનું આયોજન થયું હતું. માર્શલ આર્ટ્સ એન્ડ એક્સપર્ટ કેતન કોટિયાના સાનિધ્યમાં સેન્સાઈ મહેશ મોતીવરસ, સેન્સાઈ મિલાપ લોઢારી દ્વારા આ તાલીમ આપવામાં આવેલ હતી. તાલીમ સમાપ્તિ થયા બાદ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ રામેશ્વરલાલ કુમારવત એ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને પ્રેરક ઉદ્બોધન કરી આજના સમયમાં દીકરીઓ માટે ગર્લ્સ સેલ્ફ ડિફેન્સ પ્રશિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. જ્યારે આ ગર્લ્સ ટ્રેનિંગમાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓ અને Extreme Martial Arts and Fitness એકેડેમીની વિદ્યાર્થીનીઓ દ્વારા દિલધડક કરાટેનું પ્રદર્શન પ્રસ્તુત કરી ઉપસ્થિત મહેમાનોને અચંબિત કર્યા હતા. આ સમગ્ર કરાટે ડેમોન્સ્ટ્રેશનમાં સેન્સાઈ મહેશ મોતીવરસ, હેબિત મલિક, મીરા પંડ્યા, વિશ્વા ગોહેલ, પાયલ ચામડિયા, કિંજલ હોદર, ખુશ્બુ ગૌડિયા, હિના ભરડા, પાયલ કાઠી, સંધ્યા પાંદવદરા, ધરતી કોટિયા, જેનિકા ગોહેલ સહિતનાઓએ નોંધનીય યોગદાન આપ્યું હતું. આ સાથે જ Extreme Martial Arts and Fitness એકેડેમીના પ્રેસિડેન્ટ કેતન કોટિયાએ આ પ્રશિક્ષણમાં યોગ્ય સહયોગ આપવા બદલ જવાહર નવોદય વિદ્યાલયના પ્રિન્સિપાલ રામેશ્વરલાલ કુમારવત તેમજ સેલ્ફ ડિફેન્સ પ્રોજેક્ટ ઇન્ચાર્જ શિક્ષિકા રેખાબેન જોશીનો હૃદયથી આભાર વ્યક્ત કરેલ હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.